નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાનો વિકાસ કરવા માટે આપણે લઈ આવ્યા છીએ બ્લેક અમૃત. તમે જોઈ શકો છો, આપણે પેટી પેક બ્લેક અમૃત છે. તો તેને ચાલો આપણે હવે તોડીશું. મિત્રો, તમે જોઈ શકો છો આ બ્લેક અમૃત છે. મિત્રો, જ્યારે તમે આ બ્લેક અમૃત પપમાં નાખો ત્યારે તેને આમ સરખી રીતે હલાવીને નાખવાનું, જેથી કરી તેનો રગડો નીચે બેસી ન રહે. હવે ખેડૂત મિત્રો, આને પ્રતિ પપ દીઠ માપ કેટલું છે? તો કે પ્રતિ પપ માપ છે આપણે ચાલીસથી પચાસ એમએલ આને નાખવાનું રહે છે. આ માપ્યું આપણે ત્રીસ એમએલનું છે, એક આખું ભરીને નાખી દીધું અને પછી દસ એમએલ જેટલું નાખું છું, એટલે ચાલીસ પિસ્તાલીસ એમએલ જેવું નાખી દીધું મેં. હવે મિત્રો, તેમાં પાછું પાણી નાખી દેવાનું, જેથી કરી મિક્સન સારું એવું થઈ જાય.